Welcome to Srisri food. આજે આપણે બનાવીશું ગણેશજી માટે મોદક. આ એક ટ્રેડિશનલ રેસીપી છે જે વર્ષોથી ગણેશજી માટે પ્રસાદમાં બનાવવામાં આવે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. ગણેશજીનો પ્રસાદ ઘઉંના લોટના મોદક. તેના માટે આપણે લેશું ત્રણ કપ ભાખરીનો લોટ, અડધો કપ રવો, અડધો કપ ચણાનો લોટ, એક કપ ઘી, એક કપ દળેલી સાકર, અડધો કપ ડ્રાયફ્રૂટ્સ જેમાં કાપેલા કાજુ, બદામ અને દ્રાક્ષ લીધી છે, ખસખસ, એક નાની ચમચી એલચી પાવડર અને તળવા માટે તેલ લેશું. આપણે લેશું ત્રણ કપ ભાખરીનો લોટ, અડધો કપ રવો, અડધો કપ ચણાનો લોટ. બધું મેજરમેન્ટ મેં આ એક કપથી જ લીધું છે. આ લોટને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આમાં બેથી અઢી ચમચી જેટલું તેલ એડ કરીને આ લોટને મોણ આપી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. આને બધા લોટમાં સારી રીતે તેલ મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરવાનું છે. આ રીતે મુઠ્ઠી પડતું મોણ દઈને લોટને તૈયાર કરવાનો છે. હવે આપણે તેનો લોટ બાંધીશું. આ રીતે થોડું થોડું પાણી એડ કરવાનું છે અને લોટ બાંધવાનો છે. ભાખરી જેવો હાર્ડ લોટ બાંધવાનો છે. આ રીતે થોડોક લોટ લઈને તેના કડક મુઠિયા બનાવીશું અને આંગળીઓથી પ્રેસ કરી દઈશું. આ રીતે લોટ જે છે તે બિલકુલ ઢીલો ના હોવો જોઈએ, નહીંતર તેને તળવામાં વાર લાગશે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીએ. થોડા લોટમાંથી મુઠ્ઠી વડે કડક મુઠિયા બનાવીને તૈયાર કરી લઈએ. જરૂર લાગે એમ જ પાણી એડ કરવાનું છે, વધારે નથી એડ કરવાનું અને એકસાથ બી બધું એડ નથી કરવાનું. તો આ રીતે અહીંયા મેં બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે. અહીંયા તેલ બી મીડિયમ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે મુઠિયાને તેમાં તળાવવા મૂકીશું. મીડિયમ ફ્લેમ પર આપણે તેને તળવાના છે જ્યાં સુધી એ સારી રીતે તળાઈ ના જાય. એને વચ્ચે વચ્ચે પલટાવતા રહીશું અને તેને ફ્રાય કરીશું. હાઈ ફ્લેમનો યુઝ કરવાથી જે અંદર લોટ છે તે કાચો જ રહી જશે અને બહારથી બ્રાઉન થઈ જશે. તો મીડિયમ ફ્લેમનો જ યુઝ કરવો. સાતથી આઠ મિનિટ જેટલો ટાઈમ લાગશે આ તળતા, કેમ કે અંદરનો લોટ કાચો છે. જો મુઠિયા હાર્ડ બનાવ્યા હોય તો તે જલ્દી તળાઈ જાય છે, એટલે ટ્રાય કરવો કે જે લોટ છે તે ઢીલો ના થઈ જાય. આ રીતે બ્રાઉન થઈ જાય મુઠિયા એટલે સમજી જવું કે તે તળાઈને તૈયાર છે. તો આને આપણે બહાર એક પ્લેટમાં નીકાળી લઈએ અને તે જ રીતે બાકીના મુઠિયા બી તળી લઈએ. આ સ્ટેપમાં ખાસ ધ્યાન રાખવું, આવી રીતે તળવાના છે તેને.
મુઠિયાને આપણે તળિયા બાદ આ રીતે ટુકડા કરી લઈએ, જેથી કરીને તે ઠંડા થઈ જાય રૂમ ટેમ્પરેચર પર. તમે જોઈ શકો છો અંદરથી પણ તે સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેને ઠંડા થવા દઈએ. મુઠિયા ઠંડા થયા બાદ આપણે તેને એક મિક્સી જારમાં લઈને તેને પીસી લેવાનો છે ફાઇન પાવડરમાં. આ પાવડરને આપણે ચાળવાનો છે, જેથી કરીને કોઈ ટુકડા રહી ગયા હોય તો તે અલગ થઈ જાય અને એ ટુકડાને પાછા આપણે પીસી લેશું, કંઈ પણ વેસ્ટ નહીં કરીએ. બધા મુઠિયા ફાઇન પાવડરમાં અહીંયા પીસાઈ ગયા છે. તો હવે આપણે તેમાં એડ કરીશું એક કપ દળેલી સાકર અને તેને મિક્સ કરી લેશું. તમે દળેલી ખાંડ પણ લઈ શકો છો અને જો તમારે ગોળના લાડવા બનાવવા હોય તો તેની રેસીપી પણ મારી ચેનલ પર આપેલી છે. એની સાથે જ ઘણા અલગ અલગ પ્રકારના મોદકની રેસીપી પણ મારી ચેનલ પર અવેલેબલ છે. ત્યારબાદ આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરશું, જેમાં બદામ, કાજુ અને સૂકી દ્રાક્ષ છે અને એક નાની ચમચી એલચીનો પાવડર પણ એડ કરીશું. તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે આમાં. આને બી સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા બાદ આપણે તેમાં એડ કરવાનું છે એક કપ ઘી. આ ઘી મેં પીગાળીને લીધું છે, જેથી કરીને તે સારી રીતે લોટમાં મિક્સ થઈ જાય. મુઠ્ઠી વળે એટલું જ ઘી એડ કરવાનું છે, નહીંતર મોદક જે છે તે ડ્રાય થઈ જશે. તો આમાં હું હજી અહીંયા થોડું ઘી એડ કરી રહી છું. ટોટલ સવા કપ જેટલું ઘી મેં અહીંયા એડ કર્યું છે. આ રીતે મુઠ્ઠી બને એ રીતે ઘી એડ કરીને અહીંયા મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે આ ટાઈપનું એક મોદકનું મોલ્ડ યુઝ કરી રહી છું મોદક બનાવવા માટે. તો આપણે તેમાં મિક્સર ભરશું. એકદમ બોટમથી પ્રેસ કરીને મિક્સર ભરવાનું છે, જેથી કરીને આપણને એકદમ પરફેક્ટ શેપ મળે મોદકનો. મોલ્ડને આપણે ઓપન કરી લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ શેપ સાથે મોદક બહાર નીકળે છે. તો આવી જ રીતે બીજા બી મોદક આપણે બનાવીને તૈયાર કરી લેશું. મોદક બનાવ્યા બાદ આપણે તેના પર ખસખસ લગાવીશું. હાથમાં લઈને મોદકને આપણે ખસખસથી કોટ કરી લઈએ.
તૈયાર છે ગણેશ ચતુર્થી માટે સ્પેશિયલ મોદક. આને તમે ફ્રીઝની બહાર જ સાત દિવસ માટે આરામથી સ્ટોર કરી શકો છો અને ખાઈ શકો છો. મેજરમેન્ટ્સનું ધ્યાન રાખવું અને આ ગણેશ ચતુર્થી પર આ જરૂરથી બનાવજો. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.